નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં મુંબઈથી સારવાર અર્થે આવેલ વૃદ્ધાના રૂમમાંથી 26 લાખ 80 હજારની ચોરી થતા ચકચાર મચી. આરોગ્ય ક્ષેત્રે કાર્યરત અને વિશ્વભરમાં જાણીતા માંડવી તાલુકાના બિદડામાં આવેલા બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત રતનવીર Nature Care Institute and Research સેન્ટરમાં થેરાપી માટે આવેલા વૃદ્ધા પાસે રહેલા રોકડ તથા દાગીના સહિત કુલ રૂપિયા 26 લાખ 80 હજારની ચોરી થતાં ખળભળાટ મચી ગયો હતો. ચોરીનો આ મામલો કોડાય પોલીસ મથકે ફરિયાદ સ્વરૂપે નોંધાયો હતો. બનાવની જાણ થતાં માંડવી પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફરિયાદી કાજલબેન મહેન્દ્રભાઈ વેરસીભાઈ શાહ નામના વૃદ્ધા મુંબઈથી નેચર કેર સેન્ટરમાં થેરાપી માટે આવ્યા હતા. તેમને ફાળવેલા રૂમમાં તેમનો સામાન પડ્યો હતો. ફરિયાદી રૂમને તાળું મારી બહાર ગયા હતા. દરમિયાન ગત તારીખ 29/7થી 2/8ના સમયગાળામાં ચોરીની આ ઘટના બની હતી. પોલીસે આપેલી વિગતો મુજબ ચાવી કે કોઈ અન્ય સાધન વડે રૂમ ખોલીને અંદર પ્રવેશેલા ચોર ફરિયાદીની ટ્રોલી બેગમાંથી રોકડા રૂપિયા 50,000 તેમજ સોના ચાંદીના હીરા જડિત દાગીના તથા ઘડિયાળ એમ રૂપિયા 26 લાખ 30 હજાર મળી કુલ રૂપિયા 26 લાખ 80 હજારની ચોરી કરી હતી. આ ચોરી કોઈ જાણભેદુએ કરી છે કે અન્ય કોઈએ તે સહિતની તપાસમાં માંડવી પીઆઈ ડીડી સિમ્પી, બિદડા તથા કોડાય પોલીસ સ્ટાફ જોડાયા હતા અને આરોપીને પકડવા તજવીજ હાથ ધરી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે, મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.